Halvad તાલુકાના કડિયાણા ગામે ગઈકાલે એટલે કે ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ બે બાળકો જે વોંકરાના પાણીમાં ડૂબી ગયા અને એના કારણે બંને બાળકોના મોત થયા, એ ઘટનાની બધાને ખબર છે. પરંતુ આ ઘટનાની એકાદ કલાક પહેલાંના જે કંઈ સીસીટીવી છે તે પણ સામે આવ્યા છે. કડિયાણા ગામે જ રહેતા આદિત્ય મુનાભાઈ ભરવાડ ઉંમર વર્ષ તેર અને પ્રિન્સ મુકેશભાઈ ભરવાડ ઉંમર વર્ષ બાર. આ મુકેશ અને મુનો જે છે તે બંને સગા ભાઈ છે અને બંને ભાઈના જે દીકરા છે એ એના દાદા સાથે ગઈકાલે સવારે સાતેક વાગ્યાની આસપાસ જે ઘરેથી નીકળ્યા હતા, એમનું જે ખેતર છે એ વોંકડાની બાજુમાં છે, એ ખેતરે જવા માટે નીકળ્યા હતા. એ પહેલાં જ હાઈવે ઉપર જે હોટલ આવે છે, આ હોટલે તમે આ સીસીટીવીમાં પણ જોઈ રહ્યા છો કે આદિત્ય, તેની સાથે પ્રિન્સ અને એક એનો ભાઈ, આ ત્રણેય જે છે એ હોટલ માલિક છે એના ત્યાંથી ભાગને લીધો અને એની સાથે વાતને પણ કરી રહ્યા છે. આ સીસીટીવીમાં પણ મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ ત્રીસ પાંચ બે હજાર પચીસના સાતને બાવીસ ત્રેવીસના સીસીટીવી છે મિત્રો. ત્યાં આગળ એ હોટલે ગયા હતા, ભાગને લીધો તો હોટલવાળા સાથે વાતને કરતા હતા અને ત્યાર પછી એના દાદા આવ્યા એટલે એની સાથે આ જે ત્રણેય બાળકો છે એ ખેતરે ગયા અને ખેતરે એના દાદા જ્યારે ખેતરે વાડ કરી રહ્યા હતા ત્યારે વોંકરામાં જે પાણી ભરાયેલું હતું એમાં આ બંને બાળકો એટલે કે પ્રિન્સ અને આદિત્ય જે છે એ ડૂબી ગયા. એ ઘટનાની જાણ એની સાથે બીજો પણ આ એક તમે જોઈ રહ્યા છો બાળક, એને થતાં એને ગામમાં જાણને કરીને ત્યાર પછી પરિવારજનોને આવ્યા, પરંતુ એ આવ્યા ત્યારે બંને બાળકો જે છે પાણી પી ગયા હતા એટલે કે ડૂબી ગયા હતા, બંનેના મૃત્યુ પણ થઈ ગયા હતા. આ ઘટનાના સીસીટીવી પણ આવ્યા છે, એટલે કે મૃત્યુ પહેલાંના એકાદ કલાક પહેલાંના જે છે આ સીસીટીવી છે મિત્રો. અને ખાસ આજે પણ અમે દરેક મિત્રોને, દરેક વાલીઓને અપીલ કરીએ છીએ કે બાળકો અત્યારે વેકેશનનો સમય છે એટલે બાળકો આપણા જે છે એ ક્યાં નાહવા જાય છે, શું કરે છે એના ઉપર પણ ધ્યાન રાખજો. ઘણા સગાવાલાના પણ બાળકો આપણા ઘરે આવ્યા હોય એટલે ખાસ એ તકેદારી પણ રાખવી જરૂરી છે, કારણ કે બાળકોને નથી ખબર પડતી, આપણને તો ખબર પડે છે ને. એટલે ક્યારેક આવી જે કંઈ ઘટના છે એ બનતા અટકે. અમે તો આ બધું નજીકથી જોયેલું છે મિત્રો કે આ નાના બાળકો એટલે બાર તેર વર્ષના બંને બાળકો મૃત્યુ પામ્યા, ડૂબી ગયા, એના પરિવારમાં કાળો કલ્પાન છવાયો છે. કારણ કે એ વેદના જે છે, આ જે કંઈ બંને બાળકો ગયા છે એની વેદના જે છે એના પરિવાર એટલે કે એના માતા પિતા કે એના પરિવારજનો જે છે એના સિવાય તો વિશેષ બીજા કોઈને કંઈ ખબર પડવાની નથી કે અનુભવવાના નથી, કે તો જેના ઘરેથી ગયા હોય એને ખબર હોય. એટલે ખાસ અમારી પણ દરેક લોકોને અપીલ છે કે એવા પાણી ભરાયેલા હોય, તળાવ હોય કે નર્મદા કેનાલ હોય કે વાડીના ઊંડા ટાંકા હોય કે કૂવા હોય, તો એમાં જે બાળકોને તરતા નથી આવડતું, તરતા આવડે છે ને ઉંમર નાની છે, તો એવી જગ્યાઓએ બાળકોને ન જવા દેવા માટે અમારી પણ અપીલ છે. આભાર મિત્રો.